નમસ્કાર. પોતાની દીકરીને પણ ખબર નહીં હોય, પોતાના દીકરાને પણ ખબર નહીં હોય કે મારા પપ્પા રાત્રે અમને બધાને મારી નાખશે, અમે લોકો ફરી એકે વાર મળીશું નહીં. ભાઈ, આ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા કે જેને પોતાની બધી હદ વટાવી નાખી. એક પ્રેમિકાને પામવા માટે આ માણસે પોતાનો પરિવાર પણ ખતમ કરી નાખ્યો. એ પ્રેમિકાની અંદર હતું શું ભાઈ? આ માણસ આ ચામડું ઉતારે ને તો બધા એક જ જેવા લાગે, તો પછી પ્રેમ છે શું મારા ભાઈઓ? એ બે મિનિટના પ્રેમની મજા આખી જિંદગીભરની સજા બની ગઈ. એ પ્રેમિકા જોડે રહેવા માટે પોતાની પત્ની સહિત પોતાના સંતાનોની હત્યા કરી નાખી. જી હા, પોતાના સંતાનોની હત્યા કરી નાખી. આ ફોરેસ્ટ અધિકારી માટે મારી પાસે કોઈ શબ્દ નથી. મારી પાસે એક શબ્દ હોય તો એક જ શબ્દ કે આવા લોકોને ફાંસીની સજા કરો. કેમ કે એક નહીં પરંતુ ત્રણ ત્રણ મર્ડર કેસો કરી નાખ્યા અને પાછું પોતે એક ખોટો સાબિત ન થાય એ માટે પોલીસ સ્ટેશનની અંદર જઈને અરજી આપવા માટે પણ જાય. તમે વિચારો તો ખરી, આને દયા છે નહીં ભાઈ, તો આને ફાંસીના ફંદે લટકાવી દેવો જોઈએ કાયદેસર. કેમ કે બીજી વાર કોઈ આવું કામ કરતા પહેલા સો વાર નહીં દસ હજાર વાર વિચારે. પત્નીએ બિચારી એની બધી ફરજ નિભાવી, સુખ અને દુઃખમાં આ શૈલેષના માતા પિતાને પણ સાચવ્યા હશે, શૈલેષને પણ સાચવ્યા હશે, એના સંતાનોને પણ સાચવ્યા હશે. અને એક પ્રેમિકા માટે આ માણસે એની પત્ની સામે પણ ન જોયું કે આ પત્ની મારી માટે શું કર્યું હતું. એ તો કદાચ એને જોયું હોત ને તો એ આ કામ કરતા પહેલા પણ દસ વાર વિચારો કે હું આ કામ કરી રહ્યો છું તો શું ખરેખર આનાથી મને કેટલો બધો દોષ મળશે, ભગવાન મને કોઈ દિવસ જિંદગીની અંદર પણ માફ નહીં કરે. પણ આની બુદ્ધિ તો ક્યાં ભ્રષ્ટ થઈ ગઈ એ જ ખબર નથી. પ્રેમમાં માણસ એટલો બધો ગાંડો થઈ ગયો કે જેનું કોઈ કલ્પના પણ ન કરી શકાય ને. એટલા માટે હું મારા વિડીયોના માધ્યમથી તમામે તમામ લોકોને અપીલ કરતો હોઉં છું કે આ વિડીયો તમે ફેસબુક પેજમાંથી જોતા હોય, યુટ્યુબમાં જોતા હોય અથવા કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જોતા હોય, બધાને હાથ જોડીને અપીલ કરું કે સાહેબ, કોઈ દિવસ પ્રેમ ન કરતા. પ્રેમ કરજો, તમારા મા બાપ તમને જે છોકરી પસંદ કરીને આપે ને એની જોડે તમે તમારી જિંદગી વિતાવજો, પણ તમારી રીતે તમે કોઈ જોડે લફરું ન કરતા, કોઈ જોડે ન કરતા, ન કે એના પાછળનું પરિણામ એવું આવશે કે તમે વિચાર્યું પણ નહીં હોય. મારા ભાઈઓ, હું સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયાની અંદર કામ કરું છું ને એટલે મને બધી ખબર છે કે કેવા કેવા વિડીયો મારી પાસે આવે. સાહેબ, વિડીયો જોઈને આપણે રડી પડે કે એક છોકરો રડી પડે છોકરી માટે. એટલા માટે જ અપીલ કરું છું બધાયને, ભાઈઓ બહેનો બધાયને, કે પ્રેમની અંદર કોઈ દિવસ ન પડતા. પ્રેમની અંદર પડશો તો તમારું જીવન પણ નર્ક થઈ જશે ભાઈ. તમે તમારી જિંદગીની અંદર પણ કાંઈ નહીં કરી શકો. બસ બધાય લોકોને વિડીયોના માધ્યમથી બસ એટલી જ અપીલ કરવા માંગુ છું કે આ બધાથી તમે દૂર રહેજો. કેમ કે આ તમે જુઓ, ફોરેસ્ટ અધિકારી હતો, પ્રેમમાં પડ્યો, કેવી કેવી હાલત થઈ ગઈ. તો તમે વિચારી શકો છો કે પ્રેમ માણસને શું કરી શકે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ દર્શક મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.